સાંજના 7:30ની આસપાસ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો. આ કોલમાં કોલરે એવી વાત જણાવી હતી કે મોડી રાતના 23:55 એટલે કે 11:55ની આસપાસ સુરત શહેરમાં ૩ જગ્યાએ બ્લાસ્ટ કરશે એ જે બાબતને ગંભીરતાથી લઈ સુરત શહેરની વિવિધ ટીમો કામે લાગી હતી. આ કોલરનું મુખ્ય લોકેશન ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું હતું. તેથી ઉધના શહેર પોલીસ સ્ટેશનની ટીમ, સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ આ બધાએ ભેગા મળીને એક આ વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કર્યું હતું. કોમ્બિંગના છેવટે પોલીસને જે ટેકનિકલ ઇન્ફોર્મેશન અને હ્યુમન રિસોર્સ આ બંને ઇન્ફોર્મેશનના આધારે એ માહિતી મળી હતી કે આ વ્યક્તિ આ જગ્યાએ બેસેલ છે. તેથી પોલીસ ત્યાં સુધી પહોંચી હતી. નેરો ડાઉન કરીને જ્યારે પોલીસ તેની પાસે પહોંચી હતી ત્યારે તે પોલીસને એ વ્યક્તિ મળી આવ્યો હતો. વ્યક્તિનું નામ અશોક સિંહ છે. તે મુખ્ય જોનપુર યુપીનો રહેવાસી છે મૂળતવે અને અત્યારે ઉધના વિસ્તારમાં રહી રહ્યો છે. તેનું મુખ્ય કામ હાલમાં છૂટક મજૂરી એટલે અને છૂટક લોડિંગ અનલોડિંગ કરવાનું કામ છે. એ વ્યક્તિએ પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારનો કોલ કર્યો હોવાનું અમને પ્રાથમિક માહિતી મળી છે.